આપી રહ્યા છે. સમગ્ર સ્થિતિ પર પ્રધાનમંત્રી નજર રાખી રહ્યા છે. બીએસએફે દસ આતંકીઓને ઠાર કર્યા કે જેમણે ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો. બીએસએફે સત્તાવાર રીતે પુષ્ટિ પણ કરી છે. તો જૈશના આતંકવાદીઓ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યા હતા, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સિદ્ધાર્થ,
સૌથી વધારે મહત્વની વાત, પુરાવા, એક બાદ એક પુરાવા ભારતીય સેના આપતું રહ્યું છે, ભારતીય ડિફેન્સ આપતું રહ્યું છે અને આ બીએસએફ નો વધુ એક પુરાવો કે જેમાં જૈશના આતંકીઓ કે જેના આકા સહિત અનેક ઉપર ભારતે ટૂંક સમય પહેલા ઓપરેશન સિંદૂર ચલાવ્યું, તેની શાન ઠેકાણે ના આવી. તેમને થયું કે અમે ભારતમાં ઘૂસી શકીશું, પરંતુ આ પાકિસ્તાની સેના નથી, આ પાકિસ્તાનના જવાનો નથી, આ બીએસએફના જવાનો છે કે જેઓએ પુરાવા સાથે આપ્યું કે દસ જેટલા આતંકીઓ જે ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેઓને ઠાર મારી દેવામાં આવ્યા છે. પાકિસ્તાનના બોર્ડર એરિયામાંથી ભારતના બોર્ડર એરિયામાં ઘૂસવાનો પ્રયાસ કરતા હતા. કદાચ બીએસએફને આ વિશે પહેલેથી ઇનપુટ્સ મળ્યા હશે અને તેમના તરફથી સતત જે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે તેનો વધુ આ એક પુરાવો આપ જોઈ રહ્યા છો કે જે જગ્યાએથી બીએસએફ સતત પેટ્રોલિંગ કરતું આવ્યું હતું. ગઈકાલે જ એક કહેવામાં આવ્યું હતું કે હવે કોઈ પણ જે પગપાળા જે કરતા હતા, કરવામાં આવી રહ્યું હતું, તમામ લોકો તરફથી સિક્યોરિંગ કરવામાં આવી રહ્યું હતું, તેઓ નહીં કરે, તેઓ માટે એક અલગથી વ્હીકલ્સ મૂકવામાં આવ્યા છે અને તે પ્રમાણે તેઓ બોર્ડર પર જોવા મળશે. તો હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે બીએસએફે દસ આતંકીઓને ઠાર કર્યા છે. જે પહેલા કરવામાં આવેલી એક્શન હતી તેના પુરાવા હવે આપવામાં આવ્યા છે. પહેલા પણ જણાવી દઈએ કે આ અત્યારના દ્રશ્યો નથી, આ થોડા સમય પહેલાના દ્રશ્યો છે અને તે આ દ્રશ્યોથી અમે આપને બતાવવાનો પ્રયાસ કરીશું, સમજાવીએ કઈ રીતની પરિસ્થિતિ છે. જે જંગલ વિસ્તારનો ફાયદો તેઓ હંમેશા ઉપાડવાનો પ્રયાસ કરતા હોય છે. લુબના આ વિસ્તાર છે કે જ્યાંથી તેઓ આવવાનો પ્રયાસ કરતા હોય છે અને તેના પર સટીક નિશાનું જે છે તે બીએસએફના જવાનો તરફથી કરવામાં આવ્યું છે.
બિલકુલ બિલકુલ ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને દસ જેટલા જે ઘૂસણખોરો હતા, જે આતંકવાદીઓ હતા, તેમને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યા છે. સિદ્ધાર્થ, આ દ્રશ્યો છે તે ઘણી બધી વાત બતાવી દે છે અને આપણે પુરાવા આપીએ છીએ, આપણે હવામાં વાતો નથી કરતા, જેના પુરાવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. દસ ઘૂસણખોરોને જે પ્રકારથી નેસ્તો નાબૂદ કરવામાં આવ્યા છે. સિદ્ધાર્થ,
અને આ તમે જુઓ તો જે કેમેરા લગાડવામાં આવ્યા છે તેના પણ અહીંયા આગળ પુરાવા છે, કારણ કે તમામ વસ્તુ અહીંયા લખેલી છે કે કયા નંબરનો કેમેરો છે, કઈ રીતની ત્યાં આગળ હલચલ હતી અને ક્યાં આગળ માઉન્ટ કરવામાં આવેલો છે.
બિલકુલ
અને જે રીતે આસપાસનું પણ આપ જોશો તો ખ્યાલ આવશે કે જંગલી વિસ્તાર છે કે જે જંગલી વિસ્તારમાંથી પહલગામ હુમલામાં પણ આ લોકો ઘૂસણખોરી કરી હોવાના ઇન્ટેલ હતા.
બિલકુલ
તો તે પ્રમાણેની જ પરિસ્થિતિ કે જેવા ત્યાંથી દસ આતંકીઓ ઘૂસવાનો પ્રયાસ કરે છે, દસે દસ આતંકીઓને ઠાર કરી દેવામાં સફળતા મળી છે બીએસએફને. સાત આતંકીઓ ઠાર કર્યા હોવાના પહેલો આંકડો હતો.
બિલકુલ
હવે જે જાણકારી છે તે પ્રમાણે મોતનો આંકડો આતંકીઓને ઠાર કરવાનો વધી રહ્યો છે.
બિલકુલ સાત આતંકીઓને ઠાર કર્યા અને આંકડો હવે ધીમે ધીમે વધી રહ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર, સાત આતંકીઓને ઠાર કરવામાં આવ્યા, પરંતુ સિદ્ધાર્થ, સતત ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આકાશમાં તમારા જેટલા પણ મિસાઇલ્સ હતા તે અમે નષ્ટ કર્યા, હવે જમીનમાં પણ ઘૂસણખોરી અને તેનો ખામિયાઝો જે પ્રકારથી પાકિસ્તાન ભોગવી રહ્યું છે, આવનારા સમયમાં શું થશે તેને તેની ખબર નથી.
સ્વાભાવિક રીતે લુબના, અહીંયા આગળ એ વાત સ્પષ્ટ છે કે પાકિસ્તાની સેના સીધી છાતીએ લડી શકે એમ છે નહીં, તો તેઓ શું કરી રહ્યા છે કે પોતાના જે ફંડિંગમાંથી આતંકીઓ પેદા કર્યા છે, હવે ભીખ માંગવા ગયું છે કે અમને મદદ કરો.
બિલકુલ
ઓફિશિયલી ટ્વીટ પણ તેઓનું આવ્યું છે કે અન્ય દેશ અમને મદદ કરે, અમે ક્રાઇસિસમાં છીએ. અને સૌથી વધારે મહત્વની વાત અહીંયા જે જોવા મળી રહી છે કે પાકિસ્તાનને હવામાં હરાવ્યું. ગઈકાલે જેટલા પણ હુમલા થયા, ડ્રોન કર્યો, મિસાઇલ કર્યો, તો તેઓએ શું કર્યું કે ચલો એક તરફ ધ્યાન નથી સેનાનું તો આપણે ઘૂસણખોરી કરીએ, પરંતુ તે ભૂલી ગયા કે ત્યાં આગળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ રાહમાં છે, તમારું welcome કરવાની રાહમાં છે, કારણ કે ખબર છે કે તમારી નિયત શું છે, તમારી બુદ્ધિ કેટલી છે અને તમે કેવા અટકચાળા કરી શકો છો.
બિલકુલ
અને આ સાથે સાત આતંકીઓને બોતેર હુર પાસે પણ પહોંચાડી દેવામાં આવ્યા છે. લુબના,
બિલકુલ, બોતેર હુર પાસે પહોંચાડી દેવામાં આવ્યા છે અને હજુ પણ આવશો તો પણ આ જ રીતે તમારું સ્વાગત કરવામાં આવશે, કારણ કે ભારતીય સેના સજ્જ છે. સિદ્ધાર્થ, દરિયાઈ વિસ્તારથી આવો, જમીનથી આવો કે આકાશથી આવો, પરંતુ તમારે પહોંચવાનું તો છેવટે ત્યાં જ છે જ્યાંથી તમે આવ્યા છો. અને ભીખ માંગીને યુદ્ધ લડવું તે સૌથી મોટી મૂર્ખામી સિદ્ધાર્થ કહી શકાય, કારણ કે આ બાબતે આજે બેઠક પણ થવાની છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેમને લોન મળે છે કે કેમ તેને લઈને ભારત પહેલાથી જ પોતાનો વિરોધ તો નોંધાવી ચૂક્યું છે, પરંતુ વિશ્વના જે અન્ય દેશો છે તે પણ વિરોધ કરી રહ્યા છે. સિદ્ધાર્થ, તે પણ એક મહત્વપૂર્ણ બાબત કહી શકાય.
અહીંયા આગળ સ્પષ્ટ છે, એફએટીએફ તરફથી ગ્રે લિસ્ટમાં નાખવામાં આવ્યું હતું ત્યારે પણ ભારતે પુરાવા આપ્યા હતા કે જે વિંગ કમાન્ડર અભિનંદન ત્યાં ગયા હતા, કઈ રીતની આખી ઘટના ઘટી હતી, એફ સિક્સટીનનો ઉપયોગ કર્યો હતો કે જે આતંકીઓ સામે વાપરવાનું છે, પરંતુ તે ભારત સામે વાપર્યું હતું અને ત્યારે ગ્રે લિસ્ટમાં ગયું હતું.
બિલકુલ
ભીખ ત્યારે પણ માગવી પડી હતી. આજે પણ જ્યારે વાત છે તો આ ભારતની સ્ટ્રેટેજિક મૂવ છે કે એક એક પુરાવા આપી રહ્યું છે. જ્યારે એક એક વિડીયોઝ આવી રહ્યા છે તો એ સ્પષ્ટ છે કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર s jaishankar પહેલા જ કહી ચૂક્યા છે કે અમે સંયમ રાખી લીધું હતું, અમે કોઈ હરકત નહોતા કરવા ઈચ્છતા, પરંતુ અમને ઉકસાવવામાં આવ્યા છે.
બિલકુલ
તો ભારત એ એકસો ચાલીસ કરોડ વસ્તીનો દેશ છે કે જે ખાલી એક એક ગ્લાસ પાણી પણ નાખી દે ને બોર્ડર પર જઈને તોય આખું પાકિસ્તાન ડૂબી જાય. અત્યારના ચિનાબના જે જોઈ રહ્યા હતા કે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, પહેલા સૂકા કર્યા હતા, ત્યાં આગળ સૂકવી દીધું હતું અને તે રીતે તકલીફ થઈ ને હવે ડુબોડી ડુબોડીને મારવામાં આવ્યા છે.
બિલકુલ. મોટા મહત્વપૂર્ણ સમાચાર, યુદ્ધ જેવી સ્થિતિને લઈને બનાસકાંઠામાં એલર્ટ છે. બનાસકાંઠા સરહદી વિસ્તાર છે અને તેના માટે જ યુદ્ધ જેવી પરિસ્થિતિને પગલે એલર્ટ કરવામાં આવ્યું છે. મૌલિક લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. મૌલિક, બનાસકાંઠામાં એલર્ટ જેવી જે પરિસ્થિતિ છે, શું તકેદારી રાખવામાં આવી રહી છે? મૌલિક.
લુબના, ચોક્કસથી ગઈકાલે જે રીતે તણાવભરી પરિસ્થિતિ હતી અને ત્યારબાદ તણાવભરી પરિસ્થિતિને પગલે તમામ જે ગુજરાતને સરહદી વિસ્તાર છે ત્યાંના વિસ્તારોમાં એલર્ટ તો ચોક્કસથી જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે હાલ ન્યૂઝ એટીનની ટીમ જે છે તે બનાસકાંઠાની સૌથી બોર્ડરનું નજીકનું ગણાતું એવું સુઈ ગામ વિસ્તાર છે ત્યાં આગળ પહોંચ્યું છે. આ તણાવભરી પરિસ્થિતિને પગલે તમામ પોલીસજનો છે તેને પોલીસ કર્મચારીઓને રજા ઉપર ન જવા માટે લેટર લખવામાં આવે છે. ખાસ કરી ઇમરજન્સી સેન્ટરો જેવા કે સામૂહિક કેન્દ્ર કહી શકાય, ઇમરજન્સી જે છે તેને પહોંચી વળવા માટે, એટલે કે ઝીરો કેઝ્યુલિટી થાય તે માટે આરોગ્ય કેન્દ્રો જે છે તે આરોગ્ય કેન્દ્રોને પણ અત્યારે હાલ રજા ઉપર ન જવા તમામ કર્મચારીઓને સૂચન કરવામાં આવ્યું છે. કોઈ પણ વ્યક્તિઓને જિલ્લો ન છોડવા માટે અથવા તો રજા ઉપર ગયા હોય તો તે લોકોને પરત પોતાના નોકરીના સ્થળે રિપોર્ટિંગ કરવા માટે જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલે સ્ટેટ ઇમરજન્સી અને કંટ્રોલ રૂમ ખાતે ગૃહ રાજ્યમંત્રી અને અન્ય જે જિલ્લા અધિકારીઓ જે છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રકારના જે એસપી કક્ષાના અધિકારીઓ અને કલેક્ટર રેટ અધિકારીઓ જે છે તેમની સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક જે છે તે પણ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આજે મુખ્યમંત્રી દ્વારા આ બેઠકના અંતે કેવા પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે તે જોવાનું મહત્વનું છે. અત્યારે હાલ જે જનજીવન જોઈએ તો જનજીવન સામાન્ય લાગી રહ્યું છે, પરંતુ તમામ લોકોને સ્ટેન્ડ ટુ રાખવામાં આવે છે જેથી કોઈપણ પ્રકારની પરિસ્થિતિ આવે તો તેને પહોંચી વળાય. ગઈકાલે વરસાદની પરિસ્થિતિ હતી અને વરસાદને પગલે કોઈપણ પ્રકારનો હુમલો કે તંગદિલી પરિસ્થિતિ જે છે તે સુઈગામમાં નહોતી જોવા મળી. અત્યારે હાલની પરિસ્થિતિ છે તે રૂટીન પરિસ્થિતિ છે અને તેને પહોંચી વળવા માટે તમામ કલેક્ટરથી લઈ જિલ્લા પોલીસ વડા જે છે તેમને પણ આ પ્રકારની જાહેરાત કરી છે. એટલે અત્યારે હાલ કોઈ પ્રકારનો બનાવ જે છે તે શાંતિપૂર્ણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ જો ફરી પેદા થાય તો તેને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ જે છે તે જિલ્લા અધિકારીઓ દ્વારા, મુખ્યમંત્રી દ્વારા અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવી છે. એટલે હવે જોવાનું એ રહ્યું કે આજની રાત જે છે તે કેવી રીતે વીતે છે, લોકો જે તણાવમાં છે તે તણાવમાં કેટલા સારા સમાચાર મળે છે અને યુદ્ધની પરિસ્થિતિ જે છે તે કેવી રીતે વીતે છે.
જી મૌલિક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપની પાસે પરત આવીશું, પરંતુ હાલના જે બીજા બે દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન ઉપર અમે આપને બતાવી રહ્યા છીએ કે જેમાં જીવતા બોમ્બ મળ્યા કે બોમ્બ મળ્યા, મિસાઇલ મળી, જે પણ છે એ જેસલમેર અને પંજાબથી મળ્યા છે અને ફરી એક વખત એ પુરાવા છે. જે રીતે મૌલિક પણ કહી રહ્યા હતા કે સુરક્ષામાં વધારો કરવામાં આવી રહ્યો છે. સુઈગામ એ વિસ્તાર છે કે જ્યાં આગળ પાકિસ્તાનની બોર્ડર પણ લાગે છે. મૌલિક, સૌથી વધારે મહત્વની વાત જે હાલમાં પણ દ્રશ્યો મેં દર્શકોને બતાવ્યા છે કે જ્યાં આગળ જે ગઈકાલ રાત્રે નાપાક હરકત થઈ હતી તેની અસર જોવા મળી છે, પંજાબમાં જોવા મળી છે, જેસલમેરમાં જોવા મળી છે. સુઈગામ પણ એવો વિસ્તાર છે કે જ્યાં આગળ ઘૂસણખોરી થઈ શકે છે. સૌથી વધારે મહત્વની જાણકારી અમારે આપની પાસેથી એ જોવે છે કે જે નાગરિકો છે, શું તેઓને સલાહ સૂચન અને ટ્રેનિંગ વિશે જાણકારી આપવામાં આવી છે કે જો આવી કોઈ ઘટના ઘટે તો શું કરવું?
સીધા સ્વાભાવિક છે, ગુજરાતનું સરહદી વિસ્તાર જે છે તે સૌથી દરિયાઈ વિસ્તાર છે. સોળસો કિલોમીટર લાંબો દરિયાઈ વિસ્તાર છે. તેમાં જે નડાબેટ ગણો કે પછી સુઈગામ ગણો, આ તમામ દરિયાઈ વિસ્તારના અડીને આવેલા ગામ છે જે પાકિસ્તાન બોર્ડરથી બિલકુલ નજીક માની શકાય છે અને તેને જ પગલે આ પ્રકારની સૂચનાઓ જે છે તે પહેલેથી જ જારી કરવામાં આવી છે. અમુક પ્રકારની એડવાઇઝરી જે છે તે રાજ્ય સરકાર દ્વારા તકેદારીના ભાગરૂપે કરવામાં આવી છે. પરંતુ આ તમામ દ્રશ્યો કહી આપે છે કે અત્યારે હાલ બિલકુલ શાંતિનો માહોલ છે. તૈયારીની જ્યાં સુધી વાત છે તો તૈયારીના ભાગરૂપે તમામ જગ્યાએ તેત્રીસે તેત્રીસ જિલ્લા છે ત્યાં આગળ મોકડ્રીલ કરવામાં આવી હતી. લાઇટ ઓફ અને જે શટડાઉનની પરિસ્થિતિ છે તે પણ કરવામાં આવી છે. સાથે ઇમરજન્સી માટે સિવિલ ડિફેન્સ હોય કે પછી યુજીવીસીએલ કે ટોરેન્ટ પાવર, આ તમામ લોકોને પણ સાથે રાખીને આવી યુદ્ધની પરિસ્થિતિમાં કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ, ઝીરો કેઝ્યુલિટી થાય તો સાથે સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓ કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, કેવી રીતે સંકલન રાખવું જોઈએ, આ તમામ મોકડ્રીલ છે તે મોકડ્રીલમાં કહેવામાં આવ્યું હતું. સ્થાનિકો છે તેને સાથે રાખીને આ પ્રકારની મોકડ્રીલ કરવામાં આવી હતી અને હવે પછી જો આ પરિસ્થિતિનું સર્જન થાય છે તો તેમને કેવી તકેદારી રાખવી જોઈએ તે બાબતની પણ જાણકારી જે છે તે અગાઉથી આપી દેવામાં આવી છે. હવે પછી જોવાનું એ રહ્યું કે જો આ પ્રકારની નાપાક હરકત જે છે તે પાકિસ્તાન દ્વારા કરવામાં આવે છે અથવા તો તેની સેના દ્વારા કરવામાં આવે છે તો તકેદારીના ભાગરૂપે પોલીસ જે છે તે સંકલનમાં રહેશે. સાથે સાથે કલેક્ટરેટ છે તે કેવા પ્રકારના સુરક્ષિત ઠેકાણા જે છે ત્યાં આગળ તે લોકોને રાખવામાં આવે છે અને તે તમામ પરિસ્થિતિ જે છે તેને પહોંચી વળવા માટે જિલ્લા અધિકારીઓ જે છે તે તત્પર છે.
જી મૌલિક, જી બિલકુલ, જી બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો તંત્ર સજ્જ છે અને એલર્ટ.